નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડના વધુ એક સ્ટાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. અભિનેતા અને ગાયક હિમેશ રેશમિયાના પિતા સંગીત નિર્દેશક વિપિન રેશમિયાનું નિધન થયું છે. અઢાર સપ્ટેમ્બર સાંજે લગભગ સાડા આઠ વાગે તેમનું અવસાન થયું હતું. અહેવાલ અનુસાર હિમેશના પિતા મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સિંગર અને મ્યુઝિક કમ્પોઝર હિમેશ રેશમિયાના પિતાનું નિધન થયું છે. આવી સ્થિતિમાં તેનો પરિવાર આઘાતમાં છે. હિમેશ રેશમિયાના પિતા અને સંગીત નિર્દેશક વિપન રેશમિયાનું ગઈકાલે રાત્રે નિધન થયું છે. સિત્યાસી વર્ષની વયે તેમને દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમને મુંબઈની કોકિલાબેન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને જ્યાં તેમને અંતિમ શ્વાસ લીધા હતા. જાણવામાં આવી રહ્યું છે કે કોકિલાબેન હોસ્પિટલમાં અઢાર સપ્ટેમ્બર રાત્રે સાડા આઠ વાગે તેમનું નિધન થયું હતું અને તેમના અંતિમ સંસ્કાર ઓગણીસ સપ્ટેમ્બરે કરવામાં આવશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વિપન તેમના પુત્ર હિમેશ રેશમિયાના માર્ગદર્શક પણ હતા અને તેમને નાની ઉંમરમાં તેમની પ્રતિભાને સન્માનિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. કહેવામાં આવી રહ્યું છે કે શ્વાસ લેવામાં તકલીફ થવાના કારણે તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા, ત્યારે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિપને પોતે એક પ્રતિભાશાળી સંગીતકાર હતા અને તે ટીવી શોમાં પોતાના કામ માટે પ્રખ્યાત બન્યા હતા. જોકે તેમને સંગીતમાં સંપૂર્ણ કારકિર્દી ન બનાવવાનું નક્કી કર્યું, કારણ કે તે હિમેશને તેની કુશળતાને સુધારવામાં મદદ કરવા માંગતા હતા અને તેમને પોતાની સંગીત યાત્રા અધવચ્ચે છોડી દીધી હતી અને હિમેશ પર સંપૂર્ણ ધ્યાન આપવાનું શરૂ કર્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.